હાલ અથાણા ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજકાલ સુવિધા માટે લોકો અથાણાને પ્લાસ્ટિકના ડબ્બામાં રાખવાનું પસંદ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે આ એક મોટી ભૂલ છે જે તમારા સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે? તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. જો તમારું અથાણું પણ પ્લાસ્ટિક કન્ટેનરમાં સ્ટોર કરેલું હોય તો તેને તરત જ બહાર કાઢી નાખો, કારણ કે આવું અમે નહીં પણ જાણીતા ડૉક્ટર તરુણ કૃષ્ણા કહી રહ્યા છે. અથાણામાં મીઠું, તેલ અને મસાલાનું પ્રમાણ ઘણું વધારે હોય છે. જ્યારે આ બધી વસ્તુઓ પ્લાસ્ટિકના સંપર્કમાં આવે છે ત્યારે તેમાંથી બીપીએ અને ફ્લેથેટ્સ જેવા હાનિકારક કેમિકલ નીકળવા લાગે છે. આ રસાયણો એન્ડોક્રાઇન ડિસરપ્ટર્સ કહેવાય છે અને એટલે કે તેને શરીરની હાર્મોન સિસ્ટમને ગરબડ કરી નાખે છે. આ જ કારણ છે કે લાંબા સમય સુધી આવા કેમિકલ્સનું સેવન કરવાથી હોર્મોનલ અસંતુલન, થાઇરોઇડની સમસ્યા અને અહીં સુધી કે કેન્સર જેવા રોગોનું પણ જોખમ વધી શકે છે. અથાણામાં હાજર તેલ અને મીઠું પ્લાસ્ટિકમાંથી નીકળતા ઝેરી તત્વોને વધુ ઝડપથી ખેંચી લે છે. આનો અર્થ એ થયો કે રસાયણ ધીમે ધીમે તમારા અથાણામાં ઓગળવા લાગે છે અને પછી સીધા તમારા શરીરમાં પહોંચે છે. એટલે કે અથાણું માત્ર સ્વાદ જ નથી આપતું, જો ખોટા ડબ્બામાં રાખવામાં આવે તો તે નુકસાન પણ પહોંચાડી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારું અથાણું સ્વાદિષ્ટ પણ રહે અને સ્વાસ્થ્યપ્રદ પણ રહે તો તેને સિરામિક, કાચ અથવા તો માટીની બરણીમાં જ રાખો અને આ વાસણો અથાણાના સ્વાદ અને પોષકતા બંનેને જાળવી રાખે છે. તો હાલ માટે આટલું જ. મળીશું ન્યૂ અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.